દેવ કી નાગ બાપા કી આજે અમે તમને એક નાગ બાપાનો અદ્ભુત વસ્તુ બતાવવા જઈ રહ્યા છીએ.
જય. જય.
આ મારા ઘરમાં બનાવેલા શિવ મંદિરમાં પેલો જે તમને રાધે સાહેબે બતાવ્યો, એ પછી નાગ પણ 100 ફૂટનો અમે બનાવ્યો, નંદી પણ બનાવ્યો. તો આજે અમારા આ શિવ મંદિરમાં કમસે કમ 8થી 10 જે કોબરા રહે છે, તો આજે સવારે 9થી 10ની વચ્ચે આ કોબરા એની જે એને ઉપરની કોચડી જે છોડી છે એ કમસે કમ 9.5 ફૂટની આ કોચડી છે અને એના બે બાળક બચ્ચા હોય પણ સાથે કોચડી છોડી છે. તો અમારા ઘરમાં 9.5 ફૂટનો કોબરા રહેતો હોય એવું હું નથી ધારતો કે કોઈ એવું ઘર હોય ગુજરાતમાં કે જેના ઘરમાં 9.5 ફૂટનો કોબરા રહેતો હોય. ટોટલ 10થી 11 કોબરાઓ આ મારા ઘરની આજુબાજુ રહે છે. અમે એને નાગ બાપા સમજીને સાચવીએ છીએ, શિવજીના પ્રતીક છે. તો એ અત્યાર સુધી અમારા પાર્કમાં લાખો પ્રવાસીઓને પણ હજારો નાગ કોબરા રહેતા હોવા છતાં પણ કોઈને આજ સુધી નુકસાન નથી કર્યું. આ ઈશ્વરની કૃપા, શિવજીની કૃપા સિવાય શક્ય નથી. તો આવા અદ્ભુત દ્રશ્યો આ કુદરતના, તો આ એને કોચડી છોડી તો માણસ પોતાનો ખરાબ સ્વભાવ જેમ કોચડી સાપ છોડે છે એમ આપણે પણ આપણો ખરાબ સ્વભાવ છોડીને લોક ઉપયોગી, ઘર ઉપયોગી, સમાજ ઉપયોગી કંઈક સારો કર્મ કરીએ. જેમ અમે આ લાખો ઝાડો વાવવા માટે પ્રયત્ન કરીને આવનાર પેઢીને ચોખ્ખું હવામાન મળે એ માટે પ્રયત્ન કરીએ છીએ. તો આપ વાયેલો ઝાડને સાચવો એવી આ માધ્યમથી, અને આવા નાગ બાપાઓ જે ખરેખર સમાજને રક્ષક છે, એ ભક્ષક નથી. એ હજારો ઉંદરડાઓ નુકસાન કરતા ખેડૂતોના પાકને એ રક્ષણ કરે છે. તો આમને પણ આપણા એક ભગવાન સમજીએ. હિન્દુ ધર્મમાં પર્વતથી માંડીને કોબરા સુધી, કોદરાઓથી માંડીને બધાઓને આપણે ભગવાનનું સ્વરૂપ આપ્યું છે. તો આ જળવાઈ રહે આવનાર પેઢીને પણ. આ નાગ બાપા એ કોબરા નથી પણ એ બાપા છે એવું સમજણ આપવા માટે જ આ વિડીયો તમારી સામે કર્યો છે. મારા ઘરમાં પણ રહે છે તો હું કોઈ પણ બીક વગર એમની સાથે રહું છું. તો આપ પણ આપણા ઘરમાં આવું કોઈ પણ નીકળે તો બીવાયા સિવાય એને આઇસોલેટ કરીને બહારથી જે સાપ પકડવાને બોલાવડાવીને એને પકડાવીને જંગલમાં મૂકવા વિનંતી છે. તેને ન મારો એવી આ માધ્યમથી સૌને વિનંતી છે. Green Global Brigade, thank you, આભાર.